આજે આપણે બનાવીશું મગની છૂટી દાળ, તે પણ કુકરમાં અને ફટાફટ બની જાય તે રીતે મગની છૂટી દાળ બનાવશું. તો અહીં પહેલાં મેં મગની દાળ લીધી છે, જે આપણે ફોતરા વગરની દાળ હોય છે તે મગની દાળ મેં લીધી છે અને તે દાળને પાણી એડ કરી અને સરખી રીતે તેને ધોઈ લેવાની છે. તો આ દાળ મેં ધોઈ અને તૈયાર કરી લીધી. હવે કુકરની અંદર તેલ એડ કરીશું. આ દાળને પહેલાં પલાળીને રાખવાની નથી, પલાળીને રાખીએ તો થોડું પાણી ઓછું જોવે છે, પણ ડાયરેક્ટ જ આ રીતે કુકરમાં વઘારવાથી દાળ છૂટી જ થશે. હવે તેલ ગરમ થાય ત્યારબાદ તેની અંદર બાકીના મસાલા કરીશું. એકદમ સરળ અને ફટાફટ બની જતી આ દાળ છે. અત્યારે કેરીની સિઝન છે અને કેરીની સિઝનમાં રસ સાથે મગની છૂટી દાળનું મેનુ હોય છે, તો આપણે મગની છૂટી દાળ બનાવતા જ હોઈએ છીએ, પણ કુકરમાં અને આ રીતે એક એક દાણો છૂટો રહે તે રીતે તૈયાર થશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેની અંદર રાઈ એડ કરીએ, બેથી ત્રણ લવિંગ એડ કરીએ અને થોડી હિંગ એડ કરી છે, સાથે સાથે લીમડાના પાન એડ કર્યા છે. તમારે જીરાનો વઘાર દેવો હોય તો તમે આખું જીરું પણ એડ કરી શકો છો. હવે અહીં મેં બે લીલા મરચાં સમારેલા એડ કર્યા છે, તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે મરચાં સતળાય ત્યારબાદ તેની અંદર એક ટમેટું સમારીને એડ કરવાનું છે. ટમેટાં સતળાઈ જાય ત્યાં સુધી તેને સાતળવાના છે. અત્યારે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખેલી છે. હવે જે દાળને ધોઈને રાખી હતી તે દાળને આ કુકરમાં એડ કરવાની છે. તેની સાથે થોડું પાણી પણ રાખીશું, વધારે એકદમ કોરી નહીં, એટલે કે એક કે બે ચમચી જ પાણી રાખીશું, વધારે પાણી સાથે બી નહીં લઈએ. અને આ રીતે દાળને એડ કરી દેવાની છે. ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કરી અને તેની અંદર મસાલા કરવાના છે.
તમે આ જ રીતે મારા પૂરા વિડીયો જુઓ અને કઈ રીતે રેસીપી બને છે તે જુઓ અને તમારી પાસે કોઈ આ રેસીપીને લગતા આઈડિયા હોય તો તો એ તમે મને કોમેન્ટ બોક્સમાં શેર પણ કરી શકો છો. હવે અહીં એકથી બે ચમચી મરચું એડ કરું છું. ત્યારબાદ હળદર અડધી ચમચી એડ કરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર, થોડું પાણી હશે તો આપણા મસાલા બળશે નહીં અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને તમે આ દાળને માપ પ્રમાણે જોશો તો હું એક વાટકી દાળ હોય છે તો તેનાથી દોઢું પાણી લઉં છું, એટલે અહીં હું દોઢ વાટકી જેટલું પાણી એડ કરી દઈશ. હવે બધા મસાલા સરસ મિક્સ થઈ જાય અને સતળાઈ જાય. આપણે જે રેગ્યુલર શાકમાં તેલ છૂટું પડે છે તે રીતે છૂટું પડવા લાગ્યું છે. ત્યારબાદ તેની અંદર પાણી એડ કરીશું. તો પાણીનું માપ મેં તમને કહ્યું તે જ રીતે તમારે એડ કરવાનું છે. જે વાટકામાં દાળ લીધી હતી તે જ વાટકામાં મેં પાણી એડ કરી અને આ રીતે તેને રહેવા દીધું છે. હવે સરસ મિક્સ કરી લઈએ. અને મિત્રો, હું એવી આશા રાખું છું કે તમે મારા વિડીયોને લાઈક, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. તો મેં તમને માપ કીધું હતું તે પ્રમાણે મેં પાણી એડ કરી દીધું છે અને હવે કુકરને બંધ કરી અને આપણે મીડિયમ ગેસ કરી દેવાનો અને ત્યારબાદ તેની એક જ સીટી બોલાવીશું. એક સીટી બોલી ગયા બાદ તમે જોઈ શકો છો કે મેં કુકરની પૂરેપૂરી વરાળ નીકળી ગયા બાદ તમને બતાવું છું કે મગની દાળ એકદમ છૂટી છૂટી, હું તમને ચમચાના મદદથી પણ બતાવું છું કે ચડી પણ ગઈ છે અને એકદમ છૂટી દાળ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ છૂટી દાળને કેરીના રસ અને પડવાળી રોટલી સાથે સર્વ કરીએ. અમે અહીં અહીંનો મેનુ હોય છે કે કેરીનો રસ, મગની છૂટી દાળ અને પડવાળી રોટલી બનાવીએ છીએ. પડવાળી રોટલી એટલે કે આ રીતની હું તમને બતાવું કે બે રોટલી આપણે લઈ અને પડ બનાવીએ છીએ તે રીતની રોટલી તૈયાર થાય છે.
તો તમે પણ આ દાળ બનાવો અને કેવી બની છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. ફરીથી આપણે મળીશું નવા આઈડિયા સાથે અને તમારી પાસે કોઈ પણ રેસીપી હોય તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં કહી શકો છો, અથવા તમારે જે જોતી હોય રેસીપી તે પણ તમે મને કોમેન્ટ બોક્સમાં લખી બતાવો, તો તે બનાવવાનું હું જરૂર ટ્રાય કરીશ. ધન્યવાદ.